હમણાં જે રાજકોટની ટ્રેન ચાલુ કરવામાં આવી હતી, આ જે ટ્રેન છે એ બંધ કરવામાં આવી છે અને બહાનું એવું આપવામાં આવ્યું છે કે પેસેન્જરોના અભાવે બંધ કરવામાં આવી છે. પરંતુ મારું સ્પષ્ટપણે એવું માનવું છે કે આ ટ્રેન જે છે એ પહેલાં તો ડેલી ચાલુ કરવાની જરૂર હતી અને એના કારણે એને ડેલી પેસેન્જર મળી રહે. બીજું કે આ જે ટ્રેન છે એ ચાલુ થઈ એનો કોઈ બહોળો પ્રચાર કરવામાં નથી આવ્યો. તેમજ આ જે ટ્રેન છે એ સમય ઘણો રાજકોટ જવામાં લે છે. હવે બીજી એક વાત કરીએ તો રાજકોટ જવા માટે ભુજથી એસટીની કનેક્ટિવિટી ખૂબ છે, ત્યારે જો આ ટ્રેનને રાજકોટની બદલે જામનગર, દ્વારકા અથવા સોમનાથ સુધી જો લંબાવવામાં આવે તો પેસેન્જર એને મળી રહે, કારણ કે જામનગર જવા માટે તથા દ્વારકા જવા માટે એસટીની એટલી બધી સુવિધા આપણને પ્રાપ્ય નથી. તો ટ્રેન જે છે એ દ્વારકા સુધી જો લંબાવવામાં આવે તો જેમ કે આપણા જે શ્રદ્ધાળુઓ હોય એ દ્વારકા પ્રસિદ્ધ યાત્રાધામ છે ત્યાં સુધી જઈ શકે. બીજું કે જામનગરથી આવવા જવામાં જે રિલાયન્સ જે છે એ ઇન્ડસ્ટ્રીના મજૂરો કંડલા સાથે સંકળાયેલા હોય, મુન્દ્રા સાથે સંકળાયેલા હોય, એ લોકો પણ આવન જાવન કરી શકે. તેમજ ઘણી બધી જ્ઞાતિઓના જે સગા સંબંધીઓ છે એ જામનગર અને દ્વારકા સુધીના હોવાથી આ રીતે આ જે ટ્રેન છે એને ટ્રાફિક મળી રહે અને આ રીતે આ ટ્રેનને લંબાવવા માટેની કાર્યવાહી આપણા કચ્છના સાંસદશ્રીએ તથા કુંવરજીભાઈ બાવળિયા દ્વારા આ ટ્રેન જે શરૂ કરવામાં આવેલી, એમને જે રજૂઆત કરી હતી એના અનુસંધાને તો આ બંને જણા જે છે એ આ ફરીથી ટ્રેન ચાલુ કરાવે એવી મારી માગણી છે.